Banaskantha જિલ્લામાં શિયાળાની શરૂઆત થતાં જ પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શાળામાં જતા વિદ્યાર્થીઓને શાળાઓ દ્વારા ચોક્કસ પ્રકારના જે સ્વેટર માટેનું દબાણ કરવામાં આવ્યું હોય છે તેને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા ખાસ પરિપત્ર તૈયાર કરી તમામ શાળાઓને આદેશ છે તે પણ આપી દેવામાં આવ્યો છે. પરિપત્રમાં ખાસ વાત કરીએ, જિલ્લા શિક્ષણ અધિકારીએ શિયાળાની ઋતુ દરમિયાન જે તમામ વિદ્યાર્થીઓ છે તે તમામે તમામ વિદ્યાર્થીઓને ગરમ કપડાં પહેરવાની છૂટછાટ આપવા માટે સૂચના આપવામાં આવી છે અને જો કોઈ પણ શાળા દ્વારા ચોક્કસ કલરના સ્વેટર અને અમુક ચોક્કસ દુકાનોથી જ સ્વેટર ખરીદવા માટેનું દબાણ કરાશે તો તેની સામે આરટીઈ એક્ટ હેઠળ ખાસ કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. Banaskantha જિલ્લામાં ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા જે તમામ વિદ્યાર્થીઓ છે તે તમામે તમામ વિદ્યાર્થીઓને શાળાની ઋતુ દરમિયાન અમુક કહી શકાય શિયાળાની ઋતુ છે તે દરમિયાન ખાસ અમુક શાળાના સંચાલકો દ્વારા ચોક્કસ પ્રકારના કલરના સ્વેટર પહેરવા માટેનું પણ દબાણ કરવામાં આવતું હોય છે. અને જે ખાસ બાબતે જિલ્લા શિક્ષણ વિભાગના ધ્યાને આવતા જિલ્લા અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે શિયાળાની ઋતુ દરમિયાન તમામ બાળકોને ગરમ કપડાં પહેરવાની છૂટછાટ તો આપવામાં જ આવે તેવું કહ્યું છે. તેવો ખાસ પરિપત્ર પણ તૈયાર કરાયો છે અને જો કોઈ શાળા દ્વારા ચોક્કસ પ્રકારનો સ્વેટર અને ચોક્કસ દુકાનેથી ખરીદવા માટેનો આગ્રહ કરાય તો તેની સામે કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવશે તેવું પણ આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે.
ઋતુની અંદર હાલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, જે સંદર્ભે શાળાના બાળકો સ્કૂલની અંદર કોઈ પણ કલરનું, કોઈ પણ ડિઝાઇનનું સ્વેટર પહેરીને જાય અને એવા બાળકોને કોઈ સારા કોઈ ચોક્કસ કલરના સ્વેટરનો, ચોક્કસ ડિઝાઇનના સ્વેટરનો અથવા ચોક્કસ જગ્યાએથી ખરીદી કરેલ સ્વેટરનો આગ્રહ રાખે ના, એ માટે ગઈકાલે અમે દરેક શાળાઓને એક પત્ર કરેલ છે અને આ રીતના કોઈ પણ શાળા કોઈ વિદ્યાર્થીને કોઈ ચોક્કસ પ્રકારના સ્વેટરનો આગ્રહ રાખશે તો એવી શાળાઓ સામે આરટીઈ એક્ટ 2009 અને 2012ના નિયમોની જોગવાઈ મુજબ એ સંસ્થાઓ સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. સંદર્ભે જ અમે આ પત્ર તમામ સંસ્થાઓને કરવામાં આવેલ છે અને અમારી પાસે આ બાબતની કોઈ પણ ફરિયાદ આવશે તો એ સંસ્થા સામે તાત્કાલિક નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.